Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જીવદયા પ્રેમીઓએ એક નીલગાયનો જીવ બચાવ્યો. ધાનેરા તાલુકાના જોરાપુરા ગામના પાટિયા પાસે કૂતરાઓ દ્વારા ઘા- ઘાયલ કરેલી નીલગાયને જીવ બચાવવા માટે તળાવનો સહારો લીધો હતો, પણ એ તળાવમાં વધારે કાદવ હોવાથી પાણીમાં ફસાઈ ગઈ હતી. ત્યારબાદ તેની જાણ ગૌપ્રેમી મુકેશભાઈ એ તાત્કાલિક ગૌમાતા બચાવો અભિયાન ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણને કરતા વસંતભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પર પહોંચીને એમની ટીમને મિત્રો સાથ સહકારથી એ નીલગાયને બહાર નીકાળવા માટે ઘણા બધા પ્રયાસો કર્યા, પણ બહાર નીકળી ન હતી શકતી. એટલે ધાનેરા જીવદયા વાત્સલ્યધામ સામરવાડાના ખૂબ જ જીવદયા પ્રેમી પારસભાઈ સોની જાણ કરીને એમની ટીમની મદદ માગી હતી. ત્યારબાદ પારસભાઈ એમની ટીમને મિત્રોને જીવદયા રથ મોકલીને એમના ટીમના સ- સહિયારા સાથ સહકારથી ખૂબ જ મહેનત બાદ કાદવમાંથી નીલગાયને સુરક્ષિત બહાર કાઢી ઘટના સ્થળ ઉપર જ દવા ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી. વધુ સેવા કરી સારવાર માટે Dhanera range forest officer R F O Pushpaben જે રાઠવાની મદદથી થાવર સરકારી નર્સરીમાં મોકલવામાં આવી હતી. આ સેવાકીય કાર્યમાં ડૉક્ટર વિક્રમભાઈ ડાભી, નરપ્રતાપ ગઢવી, પ્રકાશભાઈ ગલચર, કિરણભાઈ ગલચર, ઈશ્વરભાઈ માજીરાણા, મુકેશભાઈ નાય અને અન્ય બે સ્થાનિક મિત્રોએ આ નીલગાયને જીવ બચાવવા સેવા કાર્ય ખૂબ જ સારો સહકાર આપ્યો હતો. વધુમાં ગૌભક્ત વસંતભાઈ દેસાઈ, જીવદયા વાત્સલ્યધામ સામરવાડા ટીમ, ફોરેસ્ટ ટીમ અને તમામ જીવદયા ગૌપ્રેમી મિત્રોને દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર પ્રધાનજી ઠાકોર.